નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવવાની છે. આમ તો પેટા ચૂંટણીમાં બહુ ખાસ મહત્વ હોતું નથી, કારણ કે સત્તાધારી પક્ષ જ એમાં હાવી થઈ જતો હોય છે. એટલે કડી અને Visavadar એમાં સત્તાધારી પક્ષ હાવી થશે, જીતશે એવું સામાન્ય તારણ નીકળે, પણ એવું દેખાતું નથી. અને જીતે તો પણ સરળતાથી પેલો બગાસું ખાતા ખાતા પતાસું મોંમાં પડી જાય તેવું નહીં થાય. આ પરિસ્થિતિમાં ગુજરાતના જાણીતા રાજકીય વિશ્લેષક, તંત્રી, પત્રકાર અને સૌરાષ્ટ્રની તો રગે રગના જાણકાર એવા વિદ્વાન વિશ્લેષક શ્રી જગદીશભાઈ મહેતા સાથે આજે આપણે Visavadar વિશે વાત કરવાના છે. નમસ્કાર જગદીશભાઈ, સ્વાગત છે આપનું
જી જી સર, નમસ્કાર સર.
આ ચર્ચામાં. શરૂઆત કરીએ આપણે કે આ જે પેટા ચૂંટણી છે, સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં તો ભાજપ આમે બધા જાત જાતના બખડજંતર કરતું હોય છે. 5 મુદ્દે ભાજપને હરાવવું મુશ્કેલ છે. એક કેડર છે એની પાસે, એટલે મેન. બીજું મની, પૈસા છે. ત્રીજું મેન પાવર, મેન પાવર એટલે સરકારી તંત્ર, સરકારી તંત્ર એની સાથે છે. ચોથું મસલ અને મેનેજમેન્ટ, અને પાંચમું એ મશીન. આ પાંચે વાના થકી ભાજપ ચાલુ ચૂંટણી કોઈ પણ હોય, આ જનરલ ઇલેક્શન્સ ત્યારે પણ હાવી થઈ જાય છે. તો આ તો બે જ જગ્યાએ ચૂંટણી છે જેમાં રસાકસી હોય. તો Visavadar માં ભાજપના ઉમેદવાર ભાઈ Kirit Patel આમ તો જૂના જોગી છે, સંગઠનમાં યુવા ભાજપના પ્રમુખથી માંડી જિલ્લા પ્રમુખ અને સહકારી ક્ષેત્રમાં પણ સહકારી બેંકના પ્રમુખ સુધી રહી ચૂક્યા છે અને સત્તાધારી પક્ષ છે. આખું ભાજપ લગભગ ત્યાં ઉતરી પડશે. ભાજપની બીજી તરહ એ છે કે ચૂંટણી આવે એટલે બધા કાર્પેટ બોમ્બિંગ કરે છે લોકો. તેવે સમયે આમ આદમી પાર્ટીના gopal italia અને કોંગ્રેસના નીતિન રાણપરિયા એ બે કેવા પ્રતિસ્પર્ધી ગણી શકાય અને ચૂંટણી જંગ Visavadar ની સીટ પર આ વખતે વિશિષ્ટ થવાનો છે. હજુ એનું જે ચરમસીમા કહેવાય ક્લાઇમેક્સ, એ આવવાનું બાકી છે. તો આ વિશે આપ જે આપના મંતવ્ય તેનાથી અમારા દર્શક મિત્રોને અવગત કરાવશો?
બિલકુલ સર. જુઓ, Visavadar જુનાગઢ પંથકની એવી એક વિધાનસભાની બેઠક છે જ્યાં એક માત્ર મુદ્દો છે આપણો કોણ અને ખેડૂત, બે શબ્દ જેની સાથે જોડાય એની જીતની સંભાવના વધી જાય. કારણ કે ઇન્ટેલિજન્સની પરાકાષ્ઠા કહી શકાય, વૈચારિક બુદ્ધિધન જેને કહેવાય, એ મતદારોમાં અગર ક્યાંય જોવા મળતું હોય તો એ Visavadar માં છે. Visavadar માં કોઈ વાદ ચાલતો નથી, ન વંશવાદ, ન પક્ષવાદ, ન જ્ઞાતિવાદ, ન જાતિવાદ, ન પ્રદેશવાદ, કુછ નહીં. ત્યાં એજન્ડા બેજન્ડા કુછ ફિક્સ નહીં. તમે ભૂરકી છાંટો તો ના હાલે, તમે ઓપરેશન સિંદૂર કરો કે સર્જિકલ સ્ટ્રાઇક કરો, Visavadar ની જનતાને એની કોઈ અસર પડતી નથી. ત્યાં એક મુદ્દાનો કાર્યક્રમ છે, અડધી રાતનો હોકારો કોણ, કોના ખભે માથું મૂકી આપણું દુઃખ હળવું કરી શકીએ, that's all. તમે ગમે તે સમણા બતાવો, Visavadar ને ખબર છે કે આઝાદીના 75 વર્ષ પછી પણ અમારે હજી વાયદાનો જ વેપાર કરવાનો હોય તો ઈ કોઈ મૂર્ખ છે નહીં. હમણાં છેલ્લા એક મહિનામાં ચીફ મિનિસ્ટર શ્રી બે ત્રણ વખત ત્યાં જઈ આવ્યા, હજારો કરોડની યોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી આવ્યા. ત્યાંથી બટન દબાવીને, નહીતર યોજના હતી ભેસાણની, યોજના હતી માણાવદરની, યોજના હતી કેશોદની, યોજના હતી જુનાગઢની, એ બધી અલગ અલગ હતી. પણ Visavadar થી બટન દબાવવાનું શું કામ? અત્યારે બધું તામ જામને તાહીરો, એપી સેન્ટર જેને કહી શકાય એ Visavadar છે. તો પેલી વાત તો એ કે 3 દશકાની આપણી ભારતીય જનતા પાર્ટીની તમારી સરકાર, સંસદથી એટલે સરપંચથી માંડી અને સંસદ સુધીમાં તમારું જ આધિપત્ય, પછી સીધા લાભાર્થી જેને કહી શકાય કમિટેડ વોટર્સ, એ જેની સાથે સંકળાય છે એવું સહકારી ક્ષેત્રમાં પણ તમારું પ્રભુત્વ. તેમ છતાં તમારે આખે અડધી પડધી સરકાર તો અત્યારે Visavadar માં છે.
જી.
તમે કોઈ પણ ને પત્ર લખો અત્યારે અને ગમે તે મંત્રીનું કામ હોય, તમે લખો ફલાણાભાઈ મંત્રી Visavadar, તો Visavadar ટપાલી પણ ન્યા આપી આવે, ગાંધીનગર જાય જ નહીં. ખબર છે બધા અહીંયા જ છે.
જી
એટલે આટલું બધું તમારે જે ઉતારવું પડ્યું એ જ બતાવે છે કે બે વસ્તુ બતાવે. એક, તમારો પ્રતિસ્પર્ધી કેટલો તાકાતવર છે તે. નંબર 2, તમારા તથાકથિત વિકાસના દાવા કેટલા પોકળ છે. નહીં તો ખુશીથી સાહેબ હવે આટલી હદે સરકાર તમારી 30-35 વર્ષથી હોય અને તમે વિકાસની જે વાતો કરી છે ખરા અર્થમાં એ ધરાતલ ઉતરી હોય તો તમારે અહીંયા ગમે એને ટિકિટ આપવાની જરૂર હતી, ગમે. અને કહેવાય કે અમારા કોઈ પણ માણસ ત્યાં મતદાન પ્રચાર કરવા નહીં આવે. Visavadar નું જે સ્થાનિક યુનિટ છે, Visavadar ભારતીય જનતા પાર્ટીના જે લોકો એ જ જીતાડશે, કારણ કે પ્રજા જીતાડવાની છે ને. નેતા હવે આ તો મહેનત કરે છે નેતા, જો પ્રજાનો તમારે મત જોતો હોય તો પ્રજાનો જ માણસ તમે ઊભો એવો સરસ રાખ્યો હોત જેના લુગડે દાગ ન હોય. આ ભાઈ કિરીટભાઈ છે, એને કમસે કમ દાગ તો છે, એ હજી પુરવાર થવું ન થવું એ તો લોકશાહીમાં આપણે બધા જાણીએ છીએ.
જી.
સુરેશ કલમાડી આખું સત્યાનાશ થઈ ગયું કોંગ્રેસનું, એની કારકિર્દી રોળાઈ ગઈ, સરકારો બદલી ગઈ. હવે 24 વર્ષે સીબીઆઈએ કીધું કે આવું કાંઈ હતું નહીં, લે હાલે હવે આનું શું કરી લેવું? એટલે અહીંયા લોકતંત્રમાં <laughs>
12 વર્ષે બાવો બોલ્યો કે જ્યાં બચ્ચા દુકાળ પડશે, એના જેવી વાત થઈ.
દુકાળ હોગા, હા બસ એના જેવું છે. ઓલાનો સત્યાનાશ થઈ ગયું પછી તમે આનો મતલબ શું સાહેબ સમજી લ્યો. કોઈ માણસ મરી જાય પછી કે ના ના એ ફલાણા કેસમાં નિર્દોષ હતો, હવે ગુજરી ગયો, હવે નિર્દોષનું હવે શું આવે? એટલે મૂળ વાત એ છે, વિસાવદરને તમારે આટલું બધું લાલન પાલન કરવું શું કામ પડે છે? એ જ પેલા તો ભારતીય જનતા પાર્ટીએ આત્મમંથન કરવાની જરૂર છે કે શું કામ આટલું તામજામ તાહીરો કરવો પડે? તમામ સરકારી મશીનરીઝ, આપે જેમ કીધું એમ બધા જ નેતાગણ, મને ખબર છે રાજકોટથી માંડીને ગાંધીનગર સુધીના અનેક રણનીતિકારો જેને કહેવાય, જ્ઞાતિગત સમીકરણ રચનારાઓ, જાતિગત સમીકરણ રચનારાઓ, બધા જ અત્યારે ત્યાં ડેરા તંબુ તાણીને બેઠા છે. સામે જી
જગદીશભાઈ, સોરી વચ્ચે ઇન્ટરવ્યુ કરું છું, પણ ઓફ લેટ આપ તો આ ગુજરાતની રાજકીય પરિસ્થિતિને બહુ નજદીકથી જોતા આવ્યા છો અને સારો એવો એનો તાગ આપે મેળવ્યો છે. એવું લાગે છે આપને કે હવે Bharatiya Janata Party too much dependence on ઇન્ડિવિજ્યુઅલને કારણે બાકીના બધા જે સ્પુટનિકો છે આજુબાજુ ગ્રહો ફરતા, એમનું કંઈ ખાસ વજન રહ્યું નથી? ચૂંટણી ગમે ત્યાં લડાય, નરેન્દ્ર મોદીના નામે જ લડાય છે અને નરેન્દ્રભાઈના નામે જ મત લાવવાનો અને નરેન્દ્રભાઈના નામે જ ચૂંટણી લડવાની આ પાર્ટીની મજબૂરી થઈ ગઈ છે. એ એક જોતા કહીએ તો એના વળતા પાણી દર્શાવે છે.
દર્શાવે છે, પણ સાહેબ એક એની પાસે પ્લસ પોઈન્ટ બીજો પણ છે. નરેન્દ્ર મોદી તો છે જ, એ સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે, પણ બીજો એક પ્લસ પોઈન્ટ છે કે સામે કોઈ નથી. બસ આ પ્લસ પોઈન્ટ છે. મોદી સાહેબે નહીં, એ બીજો જે છે જેની લોકો બહુ ચર્ચા નથી કરતા, એ સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. કારણ કે ભાઈ બધાને ખબર છે, અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ પણ વધુ સારો.
જી.
હવે સામે કોઈ છે જ નહીં. ધારો કે કોંગ્રેસે જે રીતે કરવું જોઈએ મેકેનિઝમ, સર કોંગ્રેસમાં પણ જો બે દાગ એવા ઉમેદવાર ઉભા રાખવામાં, શિક્ષક, એન્જિનિયર, ડોક્ટર, સમાજસેવી, ધાર્મિક વૃત્તિના લોકો, આ પ્રકારના માણસોને ફ્રેશ, યુવાન, વિઝનરી, આ ટાઈપના, જેમ કે આ ગોપાલમાં તમે જુઓ, ગોપાલને ઈ ક્યાં વિસાવદરમાં આમ રહેતા રે સુરતમાં, ભલે બીજું ગમે એમ છે, અને એની પાર્ટીને કોઈ ઠીક છે થોડું ઘણું વજૂદ છે, પણ એની હારે કોઈને લેવા દેવા નથી. જે બધાને જચે છે શું, બધાને ગમે છે શું, એ એવું મટીરિયલ છે કે ભાઈ એટલીસ્ટ અમારી સમસ્યાને વિધાન ભવનમાં ધણધણાવીને છાતી ઠોકીને કોઈ કહે કે એમ તો આ હિરલો છે, ભલે ગમે થાય.
જી.
તો સારો વિકલ્પ હોય તો જનતા એનો મૂડ બદલાવાની તૈયારીમાં છે, પણ ગોપાલ જેવો સારો વિકલ્પ હોવો જોઈએ. અત્યારે કોંગ્રેસમાં તમે જુઓ, નીતિનભાઈ રાણપરિયાને ઉતાર્યા. હવે તમે જુઓ જે તમે હાથે કરીને બિલકુલ એને ઢીલ ઢીલ મૂકી દીધી. હવે આ રાહુલ ગાંધી ગામ આખા ગોકીરો કરતા ફરે કે અમારા ભારત કોંગ્રેસમાં કેટલાક લોકો છે એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કામ કરતા. આ શું થયું? લ્યો, નીતિનભાઈ રાણપરિયા ખોટા કે ખરાબ નથી, એ બિલકુલ સામાજિક માણસ છે, શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા છે, જમીન જાગીર છે, હાથના છૂટા અને ચોખ્ખા બેય છે, એમાં ના નહીં. પણ તમે વિચાર કરો, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ બોમ્બાર્ડિંગ, તમે જે શબ્દ વાપરો એ કર્યું છે, એવું આ લોકોએ કર્યું. 20 એમ કે સ્ટાર પ્રચારક નીમા કોંગ્રેસે. એટલે આ તમારું ઘરમાં કોઈ સાંભળવા કે શેના સ્ટાર પ્રચારક? કોઈ ભોજ્યોભાઈ સાંભળશે એ ભાઈ, આ જ વાંધો છે. તમે કઈ કાગડાને પીછા ખોઈ દો મોર થોડો થઈ જાય.
આપે બહુ જ રેલેવન્ટ ઓબ્ઝર્વેશન કર્યું કે ઘરમાં કોઈ સાંભળવા તૈયાર નથી અને તમે સ્ટાર પ્રચારક તરીકે એમને ત્યાં મોકલશો તો એમને કોણ સાંભળશે? Very relevant observation.
જી સર, હું એ જ કહું છું, કાગડાને તમે પીછું ખોહી દો તો મોરલો ન થઈ જાય. એ તો બોલે તો ખબર પડી જાય. કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે. એ તો બોલે તો ખબર પડી જાય, ભલે ની પીસા ખોવાય હોય.
જી.
એમ તમે સ્ટાર પ્રચારકની જે લોકો ખરા, જેમ કે આ ગોપાલ, તમે ન્યા ખરેખર તો બુદ્ધિપૂર્વક રણનીતિની ભાષામાં કહું તો ગોપાલની સામે કોંગ્રેસે ઉમેદવાર યા તો ઊભો ન રાખ્યો હોત ને ગોપાલને સમર્થન આપી દીધું હોત તો સાહેબ એ ઉપડ્યા ઉપડ્યા ન હોત. આ રણનીતિના ભાગરૂપે તો કડીમાં આમ આદમી પાર્ટી તમને મદદ કરત ભારતીય કોંગ્રેસને, પણ નહીં, આ તો વહુથી કેમ ના પડાય એટલે હાહુ એ ના પાડી એના જેવું, એટલે ઊભા રાખી દીધા. હવે એ કાંઈ નહીં તો 2-5 હજાર મત તો તોડવાના તોડવાના ને તોડવાના.
હા હા.
કોણ ભાઈ? નીતિનભાઈ રાણપરા, કારણ કે એ વ્યક્તિગત સજ્જન માણસ છે.
જી
ઓકે, હવે 2-5 હજાર મત કોડે તૂટે તો કોના તૂટે?
જી.
અપક્ષ, સ્વાભાવિક વિપક્ષના તૂટવાના. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના તો કમિટેડ વોટ છે, કારણ કે સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાને ઉતારીને ભારતીય જનતા પાર્ટીએ બ્રહ્માસ્ત્ર ફેંકી દીધું. હવે જે થાય તે, પણ બધો તામ જામને તાહિરો જયેશ રાદડિયા ઉપર છે. આ કિરીટભાઈની જીત કે હાર નથી, જયેશ રાદડિયાની જીત કે હાર આમાં નક્કી થવાની. અને ફ્યુચર પણ જયેશભાઈનું છે. જયેશભાઈને પ્રધાનમંડળમાં સ્થાન લેવું અથવા એના સહકારી ક્ષેત્રમાં કોઈ ચંચુપાત ન કરવું, એની જો શ્યોરિટી જોતી હોય તો બાય હુક એન્ડ કુક એણે Visavadar ની બેઠક જીતાડવી રહી. હવે આમાં એક ટ્વિસ્ટ છે એ કહું સાહેબ. ટ્વિસ્ટ શું છે કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
કિસી और को ચાહેગી તો મુશ્કેલ હોગી.
<laughs> જયેશ રાદડિયા જીતી જાય તો એ પાછા એના જોડામાં પગ કોઈને આવે એમ નથી ને બધાને એમ લાગે સૌરાષ્ટ્રમાં જયેશભાઈને પૂછ્યા વગર પાણી નહીં પી શકાય. એટલે ભારતીય જનતા પાર્ટીનું એક યુનિટના બહુ બુદ્ધિશાળી માણસે મને કીધું કે સાહેબ સાચું કહું, આમાં બીજી પણ એક રમત છે, ભાજપ વર્સિસ ભાજપ.
જી
બોલો કે એક અરે બે કાંટો નીકળી. તમે એક કહું જયનારાયણભાઈ, એક વખત એક સાધુની પાસે છે ને એના આશ્રમ પાસે એક ઝાડવાનું થડ હતું, ઠૂંડું ખાલી. જે ભગત આવે સાધુને મળવા, એ ઠૂંડું છે ને એના પગમાં લાગે લોહી ચાણ થઈ જાય.
જી.
એ કોકે કીધું સાધુને કે ભાઈ આ કાઢી નાખો ને, આ બધાને પગમાં લાગે છે, લોહી ચાણ થઈ જાય છે, આમ છે તેમ છે. તો સાધુએ કાંઈ ન કીધું, કે કામ કરો, એને અમુક ત્યાં પાણી નાખ્યું, ખાતર નાખ્યું. અરે કે ભાઈ આ ઠૂંડું છે, બધાને લોહી કાઢે છે, તમે એને પાછું કોળાવાની ક્યાં કોશિશ કરો છો, આને કાઢી નાખવાની મેં તમને કીધું. સાધુએ કીધું શાંતિ રાખો, થઈ જાય બધું. પછી શું થયું, એ કોળાણું ને વટવૃક્ષ બન્યું. પછી વાવાઝોડું આવ્યું, મૂળિયા હોતું ગયું. હાવ ઓલું ઘડીએ
What a relevant example.
હવે ભગવાન, હવે આવો ડખો છે સાહેબ કે જયેશભાઈ માથું કાઢે છે, ઈ પણ કે છે કે ભાઈ સહકારી ક્ષેત્રમાં મારા બાપાની વાવણી છે, હું જ લણું, બીજા કોઈ નહીં. ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં મેન્ડેટ નતો આપ્યો તો એ છાતી કાઢીને જીતી ગયા, એટલે એનું પ્રભુત્વ છે તો સાબિત થઈ ગયું.
જી,
ભારતીય જનતા પાર્ટીએ શરણાગતિ સ્વીકારવી પડી કે જયેશ રાદડિયાને બોલાવ્યા થાય એમ નથી. તો હવે શું કરવું? તોફાની નિહાળિયાને બનાવો મોનિટર, માથાકૂટ માટે એ સંયમમાં રે, બીજાને ટાઢા રાખે, એટલે મોનિટર બનાવ્યા. પણ હવે આમાં ટાસ્ક સોંપવામાં આવ્યો છે કે આ ક્રુશિયલમાં ક્રુશિયલ બેઠક છે, તમે જીતાડી દ્યો તો તમારી ગાય, તમે ન જીતાડો તો તમે ગાય,
બરાબર.
<laughs> બેમાંથી એક. હવે લડત છે જયેશભાઈની, કારણ કે જયેશભાઈની જામકંડોરણામાં જે છાત્રાલય છે ત્યાં વંથલી પંથકને, આ Visavadar પંથકની હજારો દીકરીઓ ભણી ગઈ છે, એટલે એક તો સોશિયલ એન્જિનિયરિંગ થઈ જાય.
હા,
501 સમૂહ લગ્ન 501 કર્યા, એટલે સોશિયલ એન્જિનિયરિંગ તો છે, 50% પાટીદારો છે, એટલે એ પણ જે છે વિઠ્ઠલભાઈનું નામ છે, જયેશભાઈનું નામ છે.
હમણાં સમૂહ લગ્ન પણ કર્યા એમણે.
પણ જયનારાયણભાઈ, જે ખરેખર આપણને જોવા મળવું જોઈએ, જે નથી મળતું તે શું છે? મિટિંગમાં જે જયેશભાઈ જેટલી સભાઓ કરે, જયેશભાઈ હોય છે, સરકાર હોય છે, પ્રધાન હોય છે, પણ સવજી કોરાટના પત્ની શ્રી જસુમતીબેન એવા લોકો હોવા જોઈએ, કાનજીભાઈ ભાલાળા હોવા જોઈએ, જે ભારતીય જનતા પાર્ટીના આમ જુઓ તો જનસંઘના વખતથી પાયાના કાર્યકર છે.
ઓળખ છે.
બિલકુલ. હવે એવા લોકો મંચ ઉપર હોય તો ફેર પડે. ઘરમાં વડીલ હોય ભલે એ પાપડ ભાંગી ન શકે, વડીલ હોય ને તો આપણે સમજીને ઘરમાં વર્તન કરીએ, અમુક વર્તન થઈ ન શકે વડીલના હોવા માત્રથી.
જી
તો આ કાનજી ભાલાળા છે, જસુમતીબેન કોરાટ છે, આવા લોકો જો મંચ ઉપર હોય તો થોડીક અસર પડે. હવે એ નથી, કારણ શું છે? કોઈને એમ નથી. આમાં એવું છે, ડોહી ભલે મરી જાય, જમણા ઘડ ન ભાળી જવા જોઈએ, એવો બેયને ડર છે. ભાજપને ગોપાલનો છે ને જયેશનો છે. બોલો આનું શું કરી લેવું?
જો કિરીટભાઈ કોઈ પણ હિસાબે જીતી ગયા તો તમારે જયેશમ શરણમ ગચ્છામી ભારતીય જનતા પાર્ટીએ.
પણ ગોપાલ પણ જયેશ પર આધારિત છે એવું ખરું?
એટલે ઈ પણ ના સાહેબ, ગોપાલભાઈ ને જયેશ ના ના બિલકુલ.
નહીં ને?
જો ગોપાલનું શું છે, ગોપાલભાઈનું ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી વાળો માણસ છે, યુવાન, એડવોકેટ, ઝુંઝારુ, લડાયક, ન ખરીદાય તેવો, ડરે નહીં એવો અને અભ્યાસુ, કોઈને કાયદા કાનૂની પરિભાષામાં તંત્રવાહકોને સમજાવી શકે તમે ઉલ્લુ બનાવો નહીં ચાલે વગેરે વગેરે. પણ પ્રોબ્લેમ સાહેબ કદાચ થાય તો શું થાય એમ કહું છું. અત્યારે જે આજની સિચ્યુએશન શું છે એ તમને કહું. Visavadar માં એક તરફ લોક છે, એક તરફ તંત્ર છે. આ લોકતંત્રની લડાઈમાં એક તરફ લોકો છે ખાલી, એટલે કે જેને સમર્થકો, ચાહકો કહેવાય, એ ચાહકો તો મતદારોમાં પરિણમે તો મેળ પડે. બ્લુ ટીક કરનારા દરેક માણસ આપણા આટલું માથું ન મૂકી દે. તમારા ને મારા માન ખાતર એ ઘણા બ્લુ ટીક કરી દે, પણ જરૂરી નથી કે તમને મને રાતના અડધી રાતે મદદ કરે.
જી
એટલે જે ફોલોઅર્સ, જેને ફોલોઅર્સ માને છે gopal italia, અને જે સભાઓમાં તાળીઓના ગડગડાટથી ગોપાલ ઇટાલિયાને વધાવી રહ્યા છે, એ પાછા મતદારોમાં પરિણમશે ખરા. ભારતીય જનતા પાર્ટી પાસે ઈ માઇક્રો પ્લાનિંગ છે. ખભે ખભ નામ જોગ, જગદીશભાઈ તમે અહીંયા આવો બૂથમાં, તમારો ફોટો પાડે જગદીશભાઈ મતદાન મથક અંદર જઈને પછી હું જે કરું તે, પણ ત્યાં સુધી તો મારો રિપોર્ટ ઉપર જવાનો છે ગાંધીનગર. તો તમે સાહેબ બહુ વિદ્વાન વ્યક્તિ છો, જાણો છો, 80 લોકોને કોઈ સોસાયટીમાંથી બૂથ મથક સુધી કોઈ XYZ કાર્યકર્તા લઈ જાય તો 80માંથી 60 તો 100% ઈ કે એમ જ મત આપે, 20 બરાબર.
હા, મત આપે, મત આપે જ, આપે જ.
આને કહેવાય માઇક્રો પ્લાનિંગ. તો એમાં તો એ લોકો માસ્ટર છે ભારતીય જનતા પાર્ટી. એટલે gopal italia લોકપ્રિયતાની ચરમસીમાએ છે, પણ વ્યૂહાત્મક રીતે રાજનીતિમાં રણનીતિ જીતે. એટલે કૃષ્ણ જેવો સારથી હોય તો અર્જુનને કઈ ભય ન હોય, ભલે સામે કૌરવની સેના અક્ષૌહિણી હોય. પણ આ સારથી એટલે કે ભાજપના જે રણનીતિકાર છે જયેશ રાદડિયા છે, એણે માઇક્રો પ્લાનિંગ જ શરૂ કર્યું છે કે આપણે જાહેર સભામાં આપણને તાળીઓના બોછારથી વધાવી લેવા વાળા લોકો ઓછા છે, આપણા કોઈ વાયદાના વેપાર લોકોને ગળે ઉતરે એમ નથી, આપણી ઉપર સહકારી ક્ષેત્રના ભ્રષ્ટાચારનો દાગ છે તો છે, ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન છે તો છે, ટેકાના ભાવે જણસો ખરીદવામાં જે ઘપલા થાય છે માર્કેટિંગ યાર્ડમાં છે તો છે, આ બધું છે, રોડ રસ્તા ખરાબ છે, કોઈ વાંધો નથી. એટલે આપણે પબ્લિકલી નહીં જીતીએ, પણ તમે ગેરેન્ટેડ વોટર્સને ગોતો અને ગેરેન્ટેડ વોટર્સને કહીજો જગદીશભાઈને સોંપવામાં આવે 10 માણસના મત નખાવી ફોન કરી ફોટા પાડીને મારી ત્યાં મોકલજો.
તો જગદીશભાઈનું ભવિષ્ય ઉજ્જવળ રહે, નહીં તો જગદીશભાઈ, એટલે મને મારા ભવિષ્યની પડી પાછી, વિસાવદરની નહીં, મારા ભવિષ્ય માટે હું 10 જણાને કહું ગમે એમ કરી નાખો વખારમાં. એટલે ઈ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને એણે તમામ તામ જામ સામ દે બધું એણે ત્યાં ઉતારી દીધું છે. હવે જે થાય તે, એટલે મેં કીધું બે ફાઇટ છે, લોક અને તંત્ર વચ્ચે છે લડત અત્યારે. તંત્ર એટલે વ્યૂહરચના, હા, તંત્ર વચ્ચે છે હવે જે થાય તે. સર જી,
આમાં ખોડલધામનો કઈ રોલ ખરો?
છુપો રોલ છે ખોડલધામનો, છુપો રોલ છે. કારણ કે ખોડલધામ એટલે કે નરેશ પટેલ, એને જયેશભાઈ રાદડિયા દીઠા ગમતા નથી, એ જગ જાહેર છે, છાપામાં આવેલું છે. પછી મોઢે મોઢે બધી વાતો કરે એ જુદી વાત છે, પણ અખબારોમાં આવેલું છે કે નરેશભાઈ પટેલ અને જયેશભાઈ એ બે રાઇવલ ગણાય. અને અત્યારે નરેશભાઈની છબી કરતા જયેશભાઈ રાદડિયાની છબી વધુ સ્વચ્છ અને વધુ આશાસ્પદ છે. નરેશભાઈ કેટલાક પ્રકરણોમાં જે રીતે ફસાયા અથવા તો વિવાદે ચડ્યા એટલે એની ગરિમા થોડી ઘટી છે. આ સંજોગોમાં એનો સાયલન્ટ રોલ એ બહુ ખતરનાક નીવડી શકે. આના કાંઈ પુરાવા હોય નહીં, પણ તમે જાણો છો કે એક સમયે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી હતી તો ખોડલધામે જ ત્યાંથી મેસેજ મોકલ્યા કે આપણે જયેશ રાદડિયાને જીતાડવાના નથી, આપણે બિપિનભાઈ ગોતાને જીતાડવાના છે.
જી.
ઈ પછી પ્રકરણ એવું થઈ ગયું હતું કે જયેશભાઈએ જાહેરમાં બળાપો કાઢ્યો હતો કે કેટલાક લોકો ધર્મની બેઠકના નામે રાજકારણ ખેલે છે, મરદ હોય તો મેદાનમાં આવી જાવ વગેરે વગેરે. એટલે એ લોકોનો તો દુશ્મનાટ છે, એટલે એને પણ નથી, એ લોકો પણ નથી ઈચ્છતા કે જયેશભાઈ જે છે એ અહીંના સર્વે સર્વા નેતા તરીકે ઉપસી આવે. એટલે આમાં
એટલે જયેશભાઈની પણ પ્રતિસ્પર્ધા તો છે જ, એમ કે બધું સરળ છે એવું નથી, પણ ભારતીય જનતા પાર્ટીનો માઇક્રો પ્લાનિંગ, એના રિસોર્સિસ, એની પાસે સત્તા છે, સરકારી તંત્ર એની સાથે છે, આ બધા પરિબળો જોતા અત્યારે એમનું પલ્લું નમતું ગણાય ખરું?
નમતું તો નહીં, પણ સાહેબ કટોકટ તો ગણાય. પેલા જે 70 નો કે 60 નો કે 80 નો પેલા આપણે રેશિયો હતો, જયારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારે સામે તો કોઈ હતા નહીં, તો જ્યાં સુધી નામ જાહેર નતા થયા ત્યાં સુધી 90-10 નો રેશિયો હતો, ગોપાલ ગોપાલ, બીજું કોઈ વાત નહીં. પછી ગોપાલભાઈની સામે જયારે ભાઈ Kirit Patel આવ્યા અને નીતિન રાણપરા આવ્યા, ભાઈ શંકરસિંહજીની પાર્ટી આવી, એટલે પછી શંકરસિંહની પાર્ટી ગૌણ રહી, નીતિન રાણપરા ગૌણ રહ્યા, પણ ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પાઠકને ઉતાર્યા, કિરીટભાઈ પટેલને, અને એણે જયેશ રાદડિયાને બધું સોંપ્યું. પછી રાઘવજી પટેલને ઉતાર્યા, કુંવરજીભાઈ બાવળિયાને ઉતાર્યા, હીરાભાઈ સોલંકીને ઉતાર્યા, જગદીશ પંચાલને ઉતાર્યા.
આ બધું જે મેકેનિઝમ થયું એટલે પછી, કારણ કે રણનીતિ મેં કીધું એને તો તમે અવગણી શકાય જ નહીં, એટલે બુદ્ધિપૂર્વક જે રણનીતિ ચાલી છે અંડરગ્રાઉન્ડ, એમાં gopal italia જે 80 ને 20 નો ગાળો હતો એ ધીરે ધીરે ઘટીને અત્યારે 60-40માં ચાલે છે. લોકપ્રિયતામાં આજે ગોપાલ આગળ છે, પણ રણનીતિમાં એટલા આગળ ન ગણી શકાય સાહેબ. બહુ મહત્વની વાત તો આ છે, રણનીતિ એટલે માઇક્રો પ્લાનિંગ.
જી,
માઇક્રો પ્લાનિંગમાં જો ગોપાલ ઇટાલિયાને જે લોકો અત્યારે એને સમર્થક માને છે એ સમર્થકો મતદારોમાં પરિણમે તો મેળ પડશે, અન્યથા ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વક નીકળી પણ શકે, એમાં ના નહીં સાહેબ. જી
એટલે અત્યારે કટોકટીનો ખેલ છે અને ભારતીય જનતા પાર્ટીના એડવાન્ટેજ ગણો, એનો ફાયદો ગણો તો એનું માઇક્રો પ્લાનિંગ, એના સાધનો એ સરકારમાં છે, સરકારી તંત્ર એની સાથે છે અને બધા નેતાઓને એણે ત્યાં મોરચે ઉતાર્યા છે તે ગણી શકાય. અને એ જોઈએ તો ગોપાલભાઈને મુશ્કેલી આ લોકપ્રિયતા એમની સાથે હોવા છતાં પણ પડે એ શક્યતા આપ જોઈ રહ્યા છો.
જી સર,
એમાં ખૂબ વજૂદ લાગે છે, કારણ કે છેવટે તો મતદાતા મતદાન મથકે જઈને મતપેટીમાં શું નાખી આવે છે તેના પર હાર જીતનો આધાર રહેલો છે.
જી
એટલે ગોપાલભાઈ સ્વીકૃત ખરા, પણ તુલસી આંગણા સુધી જ આવે, તુલસી ઘરમાં ના આવે. એટલે તુલસી તેરે આગન કી જેવો હાલ એ ગોપાલ ઇટાલિયાનો આજે આપણે ગણી શકીએ એવું આપની સાથેની ચર્ચા જોતા લાગે છે.
જી જી સર.
તો સમિંગ અપ, આપ ને જો આજે આકલન કરવાનું કહેવામાં આવે તો આપે કહ્યું કે 60-40 નો ખેલ છે, બધું બરાબર છે. છેવટે જતા ભારતીય જનતા પાર્ટી આગળ નીકળી જશે એવું લાગે છે આપને?
સર, ગઈકાલે પણ હું બહુ દિગ્ગજ નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના શિરમોર કહી શકાય એવા નેતાઓ, એનાથી મોટા કોઈ નહીં ગુજરાતમાં સમજી લ્યો, એવા નેતાઓ સાથે હતો, બેઠો હતો, પછી એના સર્કલમાં બેઠો હતો, જોયું તું, બધું જાણ્યું છે. એણે કોશિશ તો એવી સાહેબ કરી છે. અને આજે હમણાં હું હમણાં ઓફિસે જવાનો છું, પછી મને એક વ્યક્તિ મળવા આવવાના છે, પછી એ લોકો ત્યાં visavadar જવાના છે. એ પણ રણનીતિમાં PhD છે. એની રણનીતિ વિશે ભારતીય જનતા પાર્ટીને કોઈ સંદેહ નથી, ભૂતકાળ એનો ઇતિહાસ બહુ સુવર્ણ છે. એવા રણનીતિકારો જે છે એની આખે આખી ફોજ એ આજે Visavadar માં જવાની છે.
જી, ત્યાં ઉતારે છે.
બિલકુલ સર.
જી
એટલે સ્વાભાવિક. અને બીજું એટલા માટે સર, Visavadar ની બેઠક હારે તો ભારતીય જનતા પાર્ટી માટે થઈને ભૂકંપ સર્જાય, કારણ કે થર્ડ ફોર્સનો પાયો નખાઈ જાય.
જી
જનતામાં એમ લાગે કે જો આવો વિકલ્પ છે તો જે લોકો ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ છે કોંગ્રેસે જેટલા વિદવતજનોથી માંડીને સક્ષમ લોકોને હાંસિયામાં ધકેલી રાખ્યા અને ગ્રુપિઝમમાં કોંગ્રેસ ચાલે છે, તો એવા લોકો પણ, વિદવત લોકો કહું છું, અને વિચારશીલ, વિઝનરી, આવડતવાળા, કૌશલ્યવાળા જનપ્રતિનિધિઓ, લોકચાહનાવાળા, એ લોકોને જે કોંગ્રેસમાં તક નથી મળી એ લોકો અને ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદને કારણે હાંસિયામાં ધકેલાયેલા અને જેને આ લોકોએ બિલકુલ છેવાડાના રાખ્યા છે એવા બધા તથાકથિત અસંતુષ્ટો, એ બધા ગોપાલને પછી કહી શકે, તુમ આગે બઢો, હમ તુમારે સાથ હૈ.
જી દર્શક મિત્રો, જગદીશભાઈને ધ્યાનપૂર્વક તમે સાંભળ્યા હશે. એક બીજા વિશ્વયુદ્ધનું ચલચિત્ર છે પેટર્ન કરીને. એ પેટર્નનો કર્ટન રેઝર એટલે શરૂઆતનો જે ડાયલોગ છે એ એવો છે કે No bloody bastard can win the war by dying for his country." કોઈ ગધેડો પોતાના દેશ માટે બલિદાન આપવાથી યુદ્ધ જીતી શકતો નથી. A bloody bastard can win the war by making others to die for his country. એ બીજાને પોતાના દેશ માટે શહીદ કરવાથી જ યુદ્ધ જીતી શકાય છે. અને ભારતીય જનતા પાર્ટીના રણનીતિકારો જે આયોજન કરતા હશે એમાં લોકપ્રિયતામાં ગોપાલભાઈ આગળ છે એ નિશંક વાત છે. ચૂંટણી પછી કદાચ ગોપાલભાઈને ઘરે બોલાવીને ચા પીવડાવવાવાળા અથવા એમની જયકારો કરવાવાળા હશે, પણ જ્યાં સુધી ચૂંટણીના આયોજનનો સવાલ છે ત્યાં સુધી આ bloody bastard can win the war by making others to die for his country, ગોપાલભાઈના સપોર્ટર્સને પોતાના તરફ ખેંચી લઈ જઈ અને આ યુદ્ધ જીતવાનો પ્રયત્ન જયેશ રાદડિયા કરશે, કારણ કે એમના માટે પણ અસ્તિત્વનો, એમના માટે પણ પોતે ક્યાંક આમાં કોંગ્રેસ ટેક્ટિકલી ભૂલ ખાતી હોય તેવું લાગે છે.
સર, ક્યાંક નહીં, બહુ મોટી ભૂલ, બહુ મોટી ભૂલ ખાધી છે ને.
જી, આપની સાથે સંમત છું.
જી જી સર.
1990માં જગદીશભાઈ, જયારે હું જાહેર જીવનમાં આવ્યો, પહેલી ચૂંટણી લડ્યો, ત્યારે એક વાત પ્રચલિત થઈ હતી કે કોંગ્રેસ નહીં, કાળો ચોર ચાલશે. એટલે કોંગ્રેસ સામે જનતા દળ ગુજરાત અને ભારતીય જનતા પાર્ટી બે એક થઈને લડ્યા હતા અને લોકોની પણ એ માગણી હતી કે એક થઈને આવો તો તમને જીતાડી દઈશું, અને સત્તા પરિવર્તન આવ્યું. એમ ક્યાંક સમયના વહેણને, સમયની જે ગતિવિધિ છે એને વાંચવામાં કોંગ્રેસ હજુ કાચી પડે છે એવું લાગે છે. અત્યારે જો ઇટાલિયાને ટેકો આપ્યો હોત કોંગ્રેસે તો પરિસ્થિતિ જુદી હોત. જીતવાના નથી, તમે વોટ સ્પોઇલર તરીકે, વોટ કતરા તરીકે કામ કરવાના છો. તો અત્યારે તમારે પહેલું કામ તમારું દરેકનો કોમન જે દુશ્મન છે તે ભારતીય જનતા પક્ષ છે. કોંગ્રેસે આ સમજવું જોઈતું હતું એવું જગદીશભાઈની વાત પરથી લાગે છે અને મહદઅંશે એમનો અનુભવ અને એમની વાતમાં ડાપણ છે એમ માનવાને મન પ્રેરાય છે. તો દર્શક મિત્રો, આજે આપણે આટલે અટકીશું. વળી પાછા એકાદ વખત જગદીશભાઈના શરણોમાં જઈશું આપણે Visavadar ની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી અથવા પહેલા અને જાણીશું.
અરે સર સર જી સર, જી.
તો જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર, આપના વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે પણ આપે મને સમય આપ્યો અને આટલી સરસ વાત કરી.
નમસ્કાર. જી સર,
ધન્યવાદ,
નમસ્કાર નમસ્કાર.
આવજો.